દીવમાં વિદ્યાર્થીઓ માટે સોનેરી અવસર. નીટ અને જીની પરીક્ષા ઓનલાઈન કોચિંગ આઈઆઈટી કાનપુરના તજજ્ઞો આપશે. સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરા નગર હવેલી શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરે તે માટે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ કટિબદ્ધ છે અને હજુ ભવિષ્યમાં પ્રદેશના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી બનાવે તે માટે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ સતત કાર્યરત છે. જેનું ઉમદા ઉદાહરણ એ છે કે પ્રદેશના વિદ્યાર્થીઓ નીટ અને જીની સ્પર્ધાત્મક પરીક્ષા માટે પહેલાં એલન કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ તરફથી નિઃશુલ્ક કોચિંગ અપાતી. હવે નીટ અને જીની પરીક્ષાની ઓનલાઈન કોચિંગ કાનપુરની આઈઆઈટીના તજજ્ઞો દ્વારા નિઃશુલ્ક કોચિંગ આપવાની વ્યવસ્થા કરેલ છે, જે વિદ્યાર્થીઓ માટે એક સોનેરી અવસર છે. સાથે સાથે હાલના સમયમાં દીવના વિદ્યાર્થીઓ પણ શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરે તે માટે દીવ કલેક્ટર રાહુલ દેવ બુરા સાહેબ અને ટ્રિપલ IT Diu બરોડાના ડાયરેક્ટર ધર્મેન્દ્રસિંહ સાહેબના સંયુક્ત પ્રયાસોથી દીવના વિદ્યાર્થીઓને પાયથન પ્રોગ્રામ કરાવવામાં આવ્યો. તેમજ સમયાંતરે ટ્રિપલ આઈટીના પ્રોફેસરો દીવ જિલ્લાની શાળાઓમાં મુલાકાત કરી અને શિક્ષણનું માર્ગદર્શન આપે છે. તેમજ Triple IT centre education hub ખાતે એઆઈ અને રોબોટિક્સ લેબની દીવના વિદ્યાર્થીઓ મુલાકાત લેતા હોય છે અને દીવના વિદ્યાર્થીઓ ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે આગવી ઓળખ પ્રાપ્ત કરે તે માટે પ્રશાસક સાહેબ અને દીવ કલેક્ટર સાહેબ સતત મોનિટરિંગ કરી રહ્યા છે.